જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Shiv om vibes ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું ત્રણ ખૂબ જ ખાસ રાશિઓ વિશે, મેષ, વૃષભ અને મિથુન. આ ત્રણેય રાશિઓમાં એવી શક્તિ છુપાયેલી છે કે જો યોગ્ય સમયે યોગ્ય પગલું ભરાય તો જીવનમાં ધન, પ્રતિષ્ઠા અને સુખ ત્રણેય મેળવી શકાય છે. નવેમ્બર મહિનો શરૂઆતથી જ પરિવર્તનનો સમય માનવામાં આવે છે. થોડી ઠંડી, નવા વિચાર, નવી શરૂઆત, આ મહિનો એ ઉર્જાનો સમય છે અને જો તમે તમારી રાશિ પ્રમાણે ચાલો તો આ મહિનો તમારા માટે જીવન બદલાવી શકે છે. ચાલો શરૂઆત કરીએ મેષ રાશિથી. મેષ રાશિના લોકો આગ જેવા હોય છે. તેમની અંદર ઉત્સાહ, આત્મવિશ્વાસ અને નેતૃત્વની શક્તિ ભરપૂર હોય છે. જ્યાં લોકો ડરતા હોય ત્યાં મેષ રાશિના લોકો આગળ વધે છે. તેઓ વિચાર કરતા કરતા સમય બગાડતા નથી. એક વાર નક્કી કર્યું તો તે કામ પૂરું કર્યા વગર શાંતિ નથી લેતા. પરંતુ ક્યારેક આ જ ઉતાવળ તેમનો દુશ્મન બની જાય છે. મેષ રાશિના લોકો માટે નવેમ્બર મહિનો ઉર્જાને યોગ્ય દિશામાં વાપરવાનો સમય છે. આ મહિને તેમને થોડી શાંતિથી વિચારવાની જરૂર છે. પૈસા કમાવાની તક તો આવશે, પણ જો ઉતાવળમાં નિર્ણય લેશો તો નુકસાન પણ થઈ શકે. ધન લાભ માટે ટિપ્સ. એક, નવેમ્બરમાં નવા પ્રોજેક્ટ કે કામની શરૂઆત કરવી હોય તો માસના બીજા અઠવાડિયાથી શરૂઆત કરો. બે, નવો ઇન્વેસ્ટમેન્ટ કરવો હોય તો પહેલા અનુભવી વ્યક્તિની સલાહ લો. ત્રણ, મેષ રાશિના લોકો પાસે નેતૃત્વની શક્તિ હોય છે, તો પાર્ટનરશિપ કરતા સ્વતંત્ર રીતે કામ કરવું વધુ ફાયદાકારક રહેશે. ચાર, સવારમાં લાલ રંગના કપડાં પહેરવાથી અથવા લાલ વસ્તુ જેમ કે રૂમાલ કે કંકણ રાખવાથી આત્મવિશ્વાસ વધશે. પાંચ, હું કરી શકું છું આ મંત્ર દરરોજ બોલો. મેષ રાશિના લોકો માટે ધન એટલે માત્ર પૈસા નહીં, એ છે તેમની મહેનતનું ફળ. આ મહિને તમે જે બીજ વાવશો, ડિસેમ્બરમાં એની ફસલ કાપશો. ચાલો હવે આગળ વધીએ અને જાણીએ બીજી રાશિ વિશે. વૃષભ. જો મેષ રાશિ આગ છે તો વૃષભ રાશિ ધરતી છે. શાંત, મજબૂત અને સ્થિર. વૃષભ રાશિના લોકો ખૂબ વ્યવહારુ, મહેનતી અને ધીરજવાળા હોય છે. એ લોકો ફટાફટ નિર્ણય લેતા નથી, પણ એક વાર જે નક્કી કરે એને પૂરું કર્યા વગર છૂટતા નથી. તેમની સૌથી મોટી શક્તિ છે સ્ટેબિલિટી, એટલે કે સ્થિરતા. આ લોકો ભૌતિક સુખ, આરામ અને ફાઇનાન્શિયલ સુરક્ષાને ખૂબ મહત્વ આપે છે. વૃષભ રાશિના લોકો માટે જીવનમાં ધન એટલે ફક્ત પૈસા નહીં, પણ શાંતિ, સુખ અને સ્વતંત્રતા.
વૃષભ રાશિનો સ્વભાવ થોડો આ પ્રકારનો હોય છે. વિશ્વાસપાત્ર અને લાગણીશીલ, પણ ક્યારેક ખૂબ જ જિદ્દી. ધીમી ગતિએ ચાલે, પણ ક્યારેય પાછા ન ફરે. એકવાર કોઈ સંબંધ કે કામમાં જોડાઈ જાય તો અંત સુધી નિષ્ઠા રાખે. તેમને પ્રકૃતિ, સંગીત અને સુંદર વસ્તુઓ ગમે છે અને એ લોકો માટે જીવનનું ધ્યેય સ્પષ્ટ હોય છે. સ્થિરતા સાથે વૃદ્ધિ. નવેમ્બર મહિનામાં વૃષભ રાશિના લોકો માટે શું ખાસ છે? આ નવેમ્બર મહિનો તમારા માટે ફાઇનાન્શિયલ ગ્રોથ અને ધન મેળવવાનો સમય બની શકે છે, પરંતુ એ માટે તમારે બે વસ્તુઓ ધ્યાનમાં રાખવી જરૂરી છે. એક, નવી તક આવે ત્યારે ડરશો નહીં, પગલું લો. બે, તમારું જૂનું કામ અધૂરું ન છોડો, પૂર્ણ કરો. આ મહિને વૃષભ રાશિના લોકો માટે ભાગ્યનો સહયોગ ધીમે ધીમે વધતો જશે. જો તમે બિઝનેસ, ઇન્વેસ્ટમેન્ટ અથવા કોઈ નવી આવકનું સ્ત્રોત શરૂ કરવા માંગતા હો, તો નવેમ્બરનો ત્રીજો અઠવાડિયો ખૂબ અનુકૂળ છે. ધનવાન બનવા માટે નવેમ્બર મહિનાના ખાસ ઉપાય. એક, માતૃભૂમિ સાથે જોડાયેલ કામ કરો. જમીન, ઘર, રિયલ એસ્ટેટ અથવા ફાર્મિંગ સંબંધિત નિર્ણય આ મહિને લાભદાયક બની શકે. બે, પૈસાનો ઉપયોગ વિચારીને કરો. ઉતાવળમાં કોઈને ધિરાણ ન આપો. ત્રણ, સુગંધિત વસ્તુઓ જેમ કે ચંદન, અગરબત્તી, પરફ્યુમ નો ઉપયોગ કરો, તે તમારા પોઝિટિવ એનર્જી વધારશે. ચાર, હરિયાળી રંગ પહેરો, કારણ કે એ વૃષભનો શુભ રંગ છે. પાંચ, રોજ સવારે ભગવાન શિવને નમસ્કાર કરો અને નમઃ શિવાય મંત્ર બોલો. આ તમારા મનને શાંત રાખશે અને નિર્ણય શક્તિ વધારશે. વૃષભ રાશિના લોકો માટે ધનવાન બનવાનું રહસ્ય એ છે કે તેઓ જે કામ કરે છે તેમાં પ્રેમ ભરે છે. જ્યારે પ્રેમથી કામ કરાય ત્યારે પૈસા પાછળથી આપમેળે આવે છે. આ નવેમ્બર મહિને જો તમે ધીરજ રાખીને સતત મહેનત કરશો તો ડિસેમ્બરની શરૂઆત સુધી તમે જોશો કે તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થઈ ગયું છે. હવે ચાલો આગળ વધીએ અને જાણીએ ત્રીજી રાશિ વિશે. એ છે ચંચળપણ અને બુદ્ધિનું પ્રતિનિધિત્વ કરતી રાશિ મિથુન રાશિ. હવે વાત કરીએ ત્રીજી રાશિ મિથુન જેમિની વિશે. આ રાશિનું પ્રતીક છે જોડિયા, એટલે બે ચહેરા, બે દિશાઓ, બે વિચારધારાઓ.
એટલે જ મિથુન રાશિના લોકો ખૂબ જ બુદ્ધિશાળી, વાતુની અને વિચારી શક્તિવાળા હોય છે. મિથુન રાશિના લોકો શબ્દોથી જાદુ કરી શકે છે. તેમની વાતો દિલ જીતી લેતી હોય છે અને જ્યાં જાય ત્યાં લોકો પર અસર કરે છે. એ લોકો હંમેશા નવી વસ્તુ શીખવા ઉત્સુક રહે છે, પરંતુ ક્યારેક એ જ ઉર્જા તેમને એકાગ્રતા ગુમાવવાનું કારણ બને છે. એક કામ પૂરું થાય તેના પહેલા બીજું શરૂ કરી દેવાની આદત એ તેમની સૌથી મોટી પડકાર છે. મિથુન રાશિના લોકોનો સ્વભાવ બુદ્ધિશાળી, ઝડપી વિચારનાર, હાસ્યપ્રિય અને સામાજિક, પરંતુ ક્યારેક અસ્થિર મનવાળા, નવા લોકો સાથે જોડાવાની અદ્ભુત ક્ષમતા ધરાવનાર. મિથુન રાશિના લોકો માટે જીવન એટલે વિચાર, વાતચીત અને વિકાસ. એ લોકો માહિતી સાથે ધન બનાવી શકે છે, એટલે કે જ્ઞાન જ એમની સંપત્તિ છે. નવેમ્બર મહિનામાં મિથુન રાશિના લોકો માટે શું ખાસ છે? આ નવેમ્બર તમારે માટે બ્રેઇનસ્ટોર્મિંગ અને કનેક્શનનો મહિનો છે. આ મહિને તમારે નવી આઈડિયા પર કામ કરવું, નવું શીખવું અને સંબંધો મજબૂત કરવા પર ધ્યાન આપવું જોઈએ. ધન કમાવાની તક તમારા શબ્દો, વિચાર અને કોમ્યુનિકેશન સ્કિલ્સમાં છુપાયેલી છે. જો તમે digital marketing, content creation, teaching, sales કે મીડિયા જેવા ક્ષેત્રમાં છો, તો આ મહિનો તમને ધન અને પ્રસિદ્ધિ બંને આપી શકે છે. ધનવાન બનવા માટે નવેમ્બર મહિનાના ખાસ ઉપાય. એક, રોજ સવારે દસ મિનિટ ધ્યાન કરો, મનને એકાગ્ર રાખશે. બે, પીળો અથવા આકાશી રંગ પહેરો, આ રંગ તમારા વિચારોમાં સ્પષ્ટતા લાવશે. ત્રણ, કોઈ નવી વસ્તુ શીખો, નવી ભાષા, નવી ટેકનોલોજી અથવા કોઈ કુશળતા. તમે જેટલું શીખશો તેટલું કમાશો. ચાર, હું મારી બુદ્ધિથી ધન સર્જી શકું છું, આ વાક્ય રોજ કહો. પાંચ, લોકો સાથે વધુ વાત કરો, નેટવર્કિંગ વધારશો. નવેમ્બરમાં નવા લોકો દ્વારા જ તમારી સફળતાનો દરવાજો ખુલશે. મિથુન રાશિના લોકો માટે ધનવાનો થવાનો રસ્તો વિચારોમાં છુપાયેલો છે. તમારા વિચારોને શબ્દ આપો અને શબ્દોને ક્રિયા. તમે જોશો કે નસીબ તમારું અનુસરણ કરવા લાગશે. તો મિત્રો, આ હતી ત્રણ શક્તિશાળી રાશિઓની વાત: મેષ, વૃષભ અને મિથુન. જો મેષ રાશિ છે આગ જેવી, જે પહેલું પગલું ભરે છે, તો વૃષભ છે ધરતી જેવી, જે ધીરજથી ફળ આપે છે, અને મિથુન છે હવા જેવી, જે વિચારોને દુનિયા સુધી લઈ જાય છે. નવેમ્બર મહિનો આ ત્રણેય રાશિઓ માટે એક સંદેશ લાવે છે. તકો સામે છે, ફક્ત તમારે વિશ્વાસ રાખીને આગળ વધવું છે.
પૈસા, સફળતા કે સુખ, બધું તમારી મહેનત અને વિચારોથી બનશે. યાદ રાખજો, નસીબ ફક્ત તેટલું જ મદદ કરે છે જેટલું તમે જાતે પ્રયત્ન કરો છો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો તમારી રાશિ. ચાલો મળીએ આગામી વિડિયોમાં નવી રાશિ અને નવા પ્રેરણા સૂત્ર સાથે.